એક દિવસે ગિરીશે ઇન્ડિયન મિરર નામના પત્રમાં શ્રી રામકૃષ્ણ પરમહંસ વિશે વાંચ્યું. તેને એ પણ ખબર પડી કે કેશવબાબુ જેવા સન્માનિત અને આદરણીય પુરુષ પણ તેમની મુલાકાતે અવારનવાર જાય છે. પહેલાં તો ગિરીશને એવો વિચાર આવ્યો કે આ તો બ્રાહ્મ સમાજીએ ઊભો કરેલો કોઈ પરમહંસ હશે. આ યુગમાં સાચો પરમહંસ મળવો મુશ્કેલ છે. પરંતુ આ પછી થોડા જ વખતમાં એક દિવસે ગિરીશની પડોશમાં શ્રી રામકૃષ્ણનું આગમન થયું. સહજ કુતૂહલને વશ થઈને એ ત્યાં ગયો. શ્રી રામકૃષ્ણ અર્ધ સમાધિ અવસ્થામાં હતા. બાહ્ય જગતમાં મન હજી ઉતરી આવ્યું ન હતું, એટલે ઘરમાં પ્રગટાવેલા દીવાને એ જોઈ શકતા ન હતા. તેથી એમણે પૂછ્યું, સંધ્યા થઈ ગઈ છે કે? ગિરીશને થયું કે આ તો મૂર્ખાઈની પરાકાષ્ઠા. તેને તિરસ્કાર આવ્યો અને તે એકદમ ચાલ્યો ગયો. ઉપરના બનાવને થોડાક વર્ષો વીતી ગયા. એ અરસામાં એક દિવસે શ્રી રામકૃષ્ણ બલરામ બોઝને ઘેર પધાર્યા હતા. ગિરીશને પણ ત્યાં આવવાનું આમંત્રણ મળ્યું. એ દિવસે શ્રી રામકૃષ્ણ સ્વસ્થ હતા અને વાતો કરતા હતા. ગિરીશનો એવો ખ્યાલ હતો કે પરમહંસ બોલે ચાલે નહીં અને કોઈને વંદન ન કરે, પણ બહુ જ આગ્રહ કરવામાં આવે તો કદાચ થોડીક સેવા સ્વીકારવાની મહેરબાની કરે. પણ અહીં તો જુદું જ હતું. આ પરમહંસ તો સાધારણ માણસની જેમ જ બોલતા ચાલતા તથા વર્તતા હતા. તેને બેસવાનું મન થયું, પણ અમૃત બજાર પત્રિકાના તંત્રી શિશિરકુમાર ઘોષ તેને પરાણે બહાર ખેંચી ગયા. એ તંત્રીને શ્રી રામકૃષ્ણ વિશે બહુ માન ન હતું. મિત્રના ખેંચાણને વશ થઈને ગિરીશ પણ પરાણે બહાર નીકળી ગયો. બીજી મુલાકાત આવી રીતે પૂરી થઈ.